નવરાત્રિ પૂર્વે વડોદરા એરપોર્ટ ગરબાના રંગે રંગાયું, મુસાફરો અને કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા. વડોદરાના આંતરરાષ્ટ્રીય વિમાન મથક એક અનોખી ઉજવણીનું આયોજન થયું હતું. વિમાન મથકના ટર્મિનલ ભવનમાં ગરબાના મધુર સૂર અને ઉત્સાહભર્યા માહોલ વચ્ચે રાત્રિ બિફોર નવરાત્રિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રવાસીઓ અને વિમાન મથકના કર્મચારીઓ સ્વયંભૂ રીતે જોડાઈ ઉત્સવમાં રંગમાં રંગાઈ ગયા હતા, જેને કારણે સમગ્ર પરિસરમાં આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ છવાયું હતું. આ કાર્યક્રમનું આયોજન ખાસ કરી વિદેશથી આવતા પ્રવાસીઓને ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિનો અનુભવ કરાવવા અને સ્થાનિક મુસાફરોને પર્વનો પ્રારંભિક ઉત્સાહ પૂરું પાડવા માટે કરવામાં આવ્યો હતો. વડોદરાના ગરબા વિશ્વભરમાં જાણીતા છે અને વિમાન મથક ખાતે થયેલી આ અચાનક ગરબાની રમઝટે મુસાફરોને આશ્ચર્યની સાથે સાથે ખુશી પણ આપી હતી. અનેક લોકોએ પોતાના મોબાઈલ ફોનમાં આ પળોને કેદ કરી હતી અને ગરબામાં ભાગ લઈ પોતાની સફરને યાદગાર બનાવી હતી. વિમાન મથક ખાતે થયેલી આ ઉજવણી દર્શાવે છે કે નવરાત્રિ ફક્ત શહેરી વિસ્તારો પૂરતી મર્યાદિત નથી, પરંતુ તે દરેક જગ્યાએ અને દરેક વ્યક્તિના હૃદયમાં સ્થાન ધરાવે છે. મુસાફરોએ અને કર્મચારીઓએ આ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવા બદલ પ્રશંસા વ્યક્ત કરી હતી. આવા કાર્યક્રમો ગુજરાતની સાંસ્કૃતિક ઓળખને વધુ મજબૂત બનાવે છે અને પ્રવાસીઓમાં હકારાત્મક છાપ ઊભી કરે છે.